હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું બ્રેડનો નવો નાસ્તો, જે યુનિક છે પણ ફટાફટ બની જાય તેવો છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે પા કપ દહીં લેવાનું છે. તો આ મેં પા કપ દહીં લીધું છે અને એને આપણે હલાવી અને એકરસ કરી દેવાનું છે. જુઓ, આવી રીતે એકરસ કરી દઈશું આપણે. હવે આપણે આ દહીંમાં મસાલા એડ કરવાના છે. તો આપણે સ્વાદ પ્રમાણે થોડુંક નિમક એડ કરશું, થોડુંક ગરમ મસાલો એડ કરશું અને શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો છે. થોડીક તીખાશ માટે ચીલી ફ્લેક્સ એડ કરશું અને લાલ મરચું પાવડર પણ એડ કરશું આપણે. જો બાળકો માટે બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ અને લાલ મરચું એડ કરવાનું નથી. અને થોડાક લીલા ધાણા એડ કરશું. આ બધું એડ કર્યા પછી ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે બ્રેડ લેવાની છે અને બ્રેડને આવી રીતે આમ કાપવાની છે. ક્રોસમાં કાપશું અને એવી જ રીતે આવી રીતે આમ કાપશું. તો જુઓ, આવી રીતે આપણે બ્રેડના કટકા કરવાના છે. તો ત્રણ બ્રેડના આવી રીતે હું કટકા કરી લઉં છું. તો જુઓ, મેં આવી રીતે આમ બ્રેડના કટકા કરી લીધા છે. થોડી વાર થઈ જાય એટલે આમાં થોડુંક પાણી એડ કરી અને પાતળું કરવાનું છે. આટલું જાડું નથી રહેવા દેવાનું, પણ પાતળું કરી દઈશું આપણે. જુઓ, આટલું પાતળું કરવાનું છે. ગેસ ઉપર નોનસ્ટિક તવો લીધો છે, તમે પેન પણ લઈ શકો છો. અને એમાં આપણે તેલને ઉપર ફેલાવશું. બ્રશની મદદથી તેલ આછું આછું જ લગાવવાનું છે. તો બ્રશની મદદથી આપણે તેલ બધે જ આવી રીતે આમ લગાવી દઈશું. હવે આપણો તવો છે એ ગરમ થઈ ગયેલો છે. તો એક બ્રેડના કટકાને આ લઈ અને આમાં ફટાફટ બોળી લેવાનું છે, વધારે વખત નથી કરવાનું. અને આવી રીતે બધું જ કાઢી લેવાનું છે અને પછી આમાં મૂકતું જવાનું છે. તો આવી રીતે આપણે આમાં જેટલા આમાં સમાશે એટલા આવી રીતે આમ મૂકતા જશું. હવે થોડી વાર થાય એટલે આપણે બ્રેડને બીજી સાઈડ કરવાની છે. આવી રીતે આમ આપણે બીજી સાઈડ હળવે હળવે આવી રીતે આમ બીજી બાજુ પણ આપણે પકવવાનું છે.
આપણે તેલ બહુ લગાવેલું નથી એટલે ઉથલાવતા વાર લાગશે, પણ તેલ વગરનો જ કયો ને તો તેલ વગરનો જ અને ફટાફટ બની જાય એવો નાસ્તો છે. અને જ્યારે તમે જુઓ, હવે આપણે જોઈ શકીએ બે બંને બાજુ થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટમાં લેતા જઈશું એને. હવે આ કટકાને આપણે એક સર્વિંગ પ્લેટમાં રાખી દીધા છે અને એની માથે આપણે સોસને પાથરવાનો છે. તો બધા જ કટકા ઉપર આપણે આવી રીતે સોસને પાથરી દઈશું. પહેલાં સોસ પાથરી લીધા પછી આપણે મસાલા સિંગ છે, જો તમારી પાસે હોય તો મસાલા સિંગને તમારે આમાં ઉપર લગાવવાની છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે ઝીણી સેવ, થોડાક લીલા ધાણા, જો દાડમના દાણા હોય તો એ પણ તમે નાખી શકો છો ઉપર. હવે છેલ્લે આપણે ચીઝ એડ કરશું. ચીઝથી ટેસ્ટ ખૂબ જ વધી જાય છે, પણ આ ઓપ્શનલ છે ચીઝ નાખવું એ, જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, નહીંતર એમને પણ સરસ લાગે છે. તો જુઓ, આવી રીતે આપણે ચીઝને પણ આમાં તો ફટાફટ બની જાય એવી આપણે આ એકદમ યુનિક એવી ડીશ આપણી તૈયાર છે. બ્રેડનો નવો નાસ્તો એટલે જો એકદમ સરળ એવી આપણી આ વાનગી. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.